નવરંગ મ્યુઝિકલ ગ્રુપ દ્વારા એક ભવ્ય કરાઓકે મ્યુઝિકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ નવ નવેમ્બરે રવિવારના રોજ હેમુ ગઢવી હોલ, રાજકોટ ખાતે યોજાશે. આ મ્યુઝિકલ ઇવેન્ટમાં રાજકોટના નામાંકિત સિંગર્સ તેમનું પરફોર્મન્સ આપશે, જેના કારણે મોટી સંખ્યામાં સંગીત પ્રેમીઓ ઉપસ્થિત રહે તેવી અપેક્ષા છે. અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાતે આવેલા નવરંગ મ્યુઝિકલ ગ્રુપના આગેવાનોએ વધુ માહિતી પૂરી પાડી હતી.
નમસ્કાર. નવરંગ મ્યુઝિકલ ગ્રુપ જયદેવભાઈ ઉપાધ્યાય એક હેમુ ગઢવી મિની હોલમાં પોતાનો ગોલ્ડન જુબેલી પ્રોગ્રામ, પચાસમો પ્રોગ્રામ કરાઓકે ટ્રેકનો લઈને આવી રહ્યા છે. હેમુ ગઢવી મિની હોલ, નવ તારીખ રવિવારે. તો સંગીત પ્રેમીઓને ખાસ પધારવા વિનંતી. આ પ્રોગ્રામ નિઃશુલ્ક છે, તો બધાને ખાસ પધારવા નવરંગ મ્યુઝિકલ ગ્રુપ, જયદેવભાઈ ઉપાધ્યાય તથા સમગ્ર ટીમ આપ સૌના એમાં પધારે એવો આમંત્રણ આપીએ છીએ. કલાકારો બધા લોકલ કલાકારો છે. અમારા ગ્રુપના જયદેવભાઈ છે, અનિલભાઈ છે, શીતલબેન છે.